Hello friends, welcome to V R Gujju. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો નાના મોટા સૌને પસંદ આવે એવા આપણે પીઝા પરોઠા આજે બનાવીશું. તો ઘરમાં રહેલા ખૂબ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સમાં આ રેસીપી બની જાય છે. તો ચાલો ફ્રેન્ડ્સ, રેસીપી સ્ટાર્ટ કરીએ. તો pizza paratha બનાવવા માટે મેં અહીંયા સ્વીટ કોર્ન લીધા છે, જેને મેં બોઇલ કરી લીધા છે. શિમલા મિર્ચ લીધું છે, એને મેં બારીક ચોપ કરી લીધું છે. ટામેટાં, ડુંગળીને પણ બારીક ચોપ કરી લીધા છે. અને આમાં મોઝરેલા ચીઝ તમારી પાસે હોય તો એ તમે એડ કરી શકો છો. મારી પાસે મોઝરેલા ચીઝ અવેલેબલ નહોતું એટલે મેં પ્રોસેસ ચીઝની જે બે ક્યુબ આવે છે એને ગ્રેટ કરીને લઈ લીધી છે. તો આ બધી જ સામગ્રી આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે થોડા મસાલા એડ કરી દઈએ. તો અહીંયા મેં પીઝ પીઝા હબ્સ આવે છે, મિક્સ પીઝા હબ, એ લીધું છે અડધી ચમચી જેટલું, અને ઓરેગાનો લીધો છે, અને સાથે જ અડધી ચમચી જેટલો મરી પાવડર લીધો છે, અને સાથે જ ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. મીઠું આપણે થોડુંક જ એડ કરીશું, કેમ કે ચીઝમાં પણ મીઠું આવે છે, તો એ પણ ધ્યાન રાખવાનું. અને પીઝા ટોપિંગ એક ચમચી જેટલું આપણે એડ કરીશું. પીઝા ટોપિંગ વધારે એડ નથી કરવાનું, નહીં તો જે આપણું સ્ટફિંગ છે એ મોઇશ્ચર પકડી લેશે અને પરાઠા બનાવતી વખતે આપણને પ્રોબ્લેમ આવશે. તો એક ચમચી જેટલું પીઝા સિઝનિંગ આપણે એડ કરી દીધું છે. અને હવે બધી જ વસ્તુ સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. તો આ રીતે સારી રીતે બધી જ વસ્તુ મેં મિક્સ કરી લીધી છે. અને એની સાથે મેં હવે પરોઠાનો લોટ બાંધી લીધો છે. જે રેગ્યુલર આપણે પરોઠા બનાવવા માટે લોટ બાંધતા હોય એ જ રીતે મેં એક ચમચી મોણ અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી અને પરોઠાનો મીડિયમ સોફ્ટ લોટ બાંધી લીધો છે. હવે આપણે એમાં મીડિયમ સાઇઝના બે લુવા લઈ લઈએ. જે આપણે મોટી સાઇઝની પૂરી વણતા હોય એટલી સાઇઝના આપણે લુવા લઈ લઈશું. તો આ રીતે મેં બંને લુવા લઈ લીધા છે અને કોરો લોટ લઈ અને આપણે સારી રીતે વણી લઈશું. અને એની સાથે જ મેં અહીંયા નોનસ્ટિક તવો ગરમ કરવા માટે મૂકી દીધો છે. તમે લોખંડનો પણ તવો લઈ શકો છો અને નોનસ્ટિકનો તવો પણ યુઝ કરી શકો છો. તો કોરો લોટનો યુઝ કરી અને આપણે બે રોટલી સરખી સાઇઝમાં વણી લઈશું. અને રોટલીની થિકનેસ થિકનેસ આપણે વધારે જાડી પણ નહીં અને એકદમ પતલી પણ નહીં એવી રાખવાની છે. તો મીડિયમ થિકનેસ રાખીશું આપણે. સ્ક્રીન પર દેખાઈ રહી છે એ રીતની થિકનેસ રાખીશું અને મોટી પૂરી વણીએ એ રીતની જ રોટલી વણીશું, વધારે પડતી મોટી પણ નહીં વણીએ. તો આ રીતની મેં બે એક સાઇઝની પૂરી વણી લીધી છે. હવે આપણે એમાં બે ચમચી જેટલું સ્ટફિંગ એડ કરીશું. સ્ટફિંગ પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો.
તો આ રીતે સ્ટફિંગને આપણે સારી રીતે સ્પ્રેડ કરી દઈશું પૂરીમાં અને થોડું પ્રેસ પણ કરી દઈશું, જેથી કરીને આપણે શેકીએ ત્યારે એ ખુલી ના જાય. તો આ રીતે સારી રીતે બધી જ બાજુ સ્પ્રેડ કરી દઈશું. કિનારીથી થોડું દૂર રાખીશું, કિનારી સીલ કરવાની છે એટલા માટે. તો વચ્ચે વચ્ચે આ રીતે આપણે સ્ટફિંગ ભરી દીધું છે અને હવે ઉપર બીજી રોટલી પણ આપણે મૂકી દીધી છે. હવે આપણે કાંટાવાળી ચમચીની મદદથી જેવી રીતે આપણે ઘૂઘરા પ્રેસ કરીએ છીએ એવી રીતે આપણે આને પ્રેસ કરી દઈશું. તો આ રીતે એકદમ પ્રેસ કરી દઈશું અને ઉપરથી પણ રોટલીને હાથથી પણ દબાવી દઈશું, જેથી બધું સ્ટફિંગ છે એ લોટ સાથે સ્ટીક થઈ જાય. તો આ રીતે મેં આ પરોઠો રેડી કરી લીધો છે અને હવે આપણો તવો પણ ગરમ થઈ ગયો છે. તો મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આ પરોઠાને શેકી લેવાનો છે. તો પરોઠાને બંને બાજુ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. પરોઠું તમે તેલ, ઘી કે બટર તમને જેમાં પસંદ પડે એમાં તમે શેકી શકો છો. અત્યારે મેં તેલનો યુઝ કર્યો છે. તો આ રીતે બંને સાઈડ થોડું થોડું તેલ લગાવી અને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, પરોઠું શેકાય છે ત્યાં સુધી હું જણાવવા માંગીશ કે તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળી જાય. અને ફ્રેન્ડ્સ, તમે પણ નવી કઈ રેસીપી જોવા માંગો છો એ પણ અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણો પરોઠો બંને બાજુ શેકાઈ ગયો છે, જોઈ શકો છો. અને કિનારી પણ આ રીતે પ્રેસ કરીને દબાઈ દબાઈને શેકવાની છે, કેમ કે જે આપણે ફોર્કથી પ્રેસ કર્યું છે તો ત્યાં કૂક નહીં થાય પરોઠો. તો એ રીતે આપણે તવેથાની મદદથી થોડું થોડું પ્રેસ કરીશું તો બધી જ બાજુ સરખી રીતે કૂક થઈ જશે. તો આપણો પરોઠો રેડી થઈ ગયો છે એકદમ. એ જ રીતે આપણે બીજા પરોઠા પણ શેકી લઈએ. તો હવે બીજો પરોઠો છે એને હું વાટકીથી કટ કરીશ. તો તમે જોઈ શકો છો એમાં પણ મેં બે જ રોટલી સરખી સાઇઝમાં વણી લીધી છે. અને હવે આપણે એમાં પણ સેમ પ્રોસેસથી બે ચમચી જેટલું આપણે સ્ટફિંગ એડ કરી દીધું છે. વચ્ચે વચ્ચે એડ કરવાનું છે, સ્પ્રેડ કરી દેવાનું છે કહ્યું એ પ્રમાણે. અને હવે આ રીતે ઉપરથી બીજી રોટલી આપણે મૂકી દીધી છે અને આ રીતે મોટી સાઇઝની એક વાટકી લીધી છે અને એને પ્રેસ કરી અને સાઈડમાંથી જે વધારાનો લોટ છે એને કાઢી લીધો છે. તો આ રીતે પણ આપણે બનાવીશું તો પણ આપણા પરોઠા છે બધા એ સરખી સાઇઝના બનશે. અને આ રીતે હાથથી દબાઈ દેવાનું છે એટલે સ્ટફિંગ પણ નીકળશે નહીં શેકતી વખતે. તો આ રીતે પણ તમે બનાવી શકો છો અને ફોર્કની મદદથી પણ તમે બનાવી શકો છો. તો આને પણ મેં ગોલ્ડન બ્રાઉન શેકી લીધું છે. તો એ જ રીતે મેં અહીંયા ત્રણ પરોઠા રેડી કરી લીધા છે. તો આપણા પરોઠા રેડી થઈ ગયા છે સર્વિંગ માટે. એને તમે કોઈ પણ ડીપ સાથે સર્વ કરી શકો છો. મેં અત્યારે ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો કે કેટલા સરસ આપણા pizza paratha ઘરે જ રેડી થઈ ગયા છે. તો નાના મોટા સૌને પસંદ આવે એવા છે. તો ફ્રેન્ડ્સ, મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. ફરી મળીશું નવા જ વીડિયો સાથે. આવજો.